ચેહરમાં મિત્રો, હવે આ છીએ આપણે આપણા ચેહર માતાએ દીવો કરવા માટે. અને ઓયકણ આપણે દીવો થાય છે શિગોતર માતાજી, અને બીજો એક દીવો થાય છે, બે બે દીવા થાય છે. તો ફટાફટ દીવા કરી લઈએ. અને બબલુ જુઓ, આઈ હશ્યો હશ્યો, અત્યારમાં સાડા ચાર વાગે ભાઈ ઉઠી ગયા હતા. તો ચલો ફટાફટ માતાજીના દીવા કરી લઈએ, મળીએ પછી. તો મિત્રો, પછી સાડા પાંચ વાગી ગયા હતા અને હું ગયો તો માતાજીની આરતી કરવા માટે, કેમ કે નિકુલ હતો આજે બીમાર, તો ઉઠી શકે એમ નહોતો, એટલે પછી આરતીનો વારો મારો હતો. તો પછી આરતી માતાજીની કરવા માટે હું નીકળી ગયો હતો. અને આખા દિવસમાં બીજું કંઈ શૂટ થાય એમ હતું નહીં, એટલે સીધા જ હવે મળીએ છીએ સાંજે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જહુમાં, જય ચેહરમાં. ફરી એકવાર સ્વાગત છે અમારા નવા બ્લોગની અંદર. તો મિત્રો, વ્લોગની શરૂઆત તો મેં વહેલી કરી નાખી હતી, પરંતુ મોબાઈલમાં એક થોડીક પ્રોબ્લેમ આવવાના કારણે બધા વિડીયો ડિલીટ થઈ ગયા છે. એટલે પછી મને થયું કે હવે વ્લોગ આપણે ફરી ચાલુ કરીએ. તો આજના વ્લોગમાં તો કંઈ એવું ખાસ મેં જો કે શૂટ કર્યું જ નથી, પણ જે પણ શૂટ કર્યું છે એ કંઈક ને કંઈક તમને બતાવ્યું જ છે અને સારું કર્યું છે. તો મિત્રો, ચલો ફટાફટ તમને વ્લોગની આપણે શરૂઆત કરીએ અને વ્લોગમાં કંઈક તમને એવું નોર્મલી શીખવા તો મળવાનું જ છે, તો છેલ્લે સુધી જોજો, તેમાં તમને વ્લોગમાં મજા પણ આવવાની. નિકોલો ઊંચો છે, બબુલાલ હોમે રમેરા છે અને ઓયકણ છે થાય છે ખીચડી મૂકવાની તૈયારી. અને અમારા માજી છે, ખીચડી મૂકવાની તૈયારી થાય છે. અને વરસાદ ચડ્યો તો પણ વરસાદ એટલો બધો આવ્યો નથી, કેમ કે મતલબ વાયરો આવ્યો એટલે વરસાદ જે છે વાદળ હતા એ બધા વેરાઈ ગયા છે. ને મિત્રો, આ આ જે ગાયોને આખલા ઊભા છે ને એમને આજ તો નુકસાન કરી દીધું અમારું. આ અમારું ટોકું હતું પોણીનું, અને ઓયકણથી આ નળમાંથી પોણી જતું હતું. એટલે આ ટોકો જો આખું નળ ને હળ બધું જ તોડી નાખ્યું. અને રોજડા અને આ હું તમને બતાવું, કદાચ ઝૂમ થાય તો જો સામે તમને દેખાતા હશે એ આ ઊભું છું, આ ઊભું ને. એટલે આમના કારણે કેવું છે કે બધું નુકસાન થઈ રહ્યું છે, પણ શું કરીએ, ઘર છે એટલે આપણે કરવું પડે છે. પણ હવે આનું તો આપણે કાલે સોલ્યુશન લાવી અને પછી જે છે આપણે લગાવશું આને અને પછી કામમાં લઈશું. જો મિત્રો, કદાચ
એટલે કારેલું શાક દાડો કરવું છે પણ હવે
તો મિત્રો એને કરવું છે કારેલાનું શાક, પણ છે ચો કારેલો?
હવે
તો મિત્રો, ઓયકણ કારેલાની વેલ તો છે પણ કારેલા આયા નથી.
આયા છે પણ કાલ મેં જોયા તો અરે જોયા.
એ ક્યાં આયા છે?
તો મિત્રો જુઓ, આ એ કારેલા નહીં,
આ કા પેલા કારેલા આ
ના થાય.
આ ઓલા છે ખારા.
જોયા.
કારેલો સારું શાકવાનું
કોણ આ જો થાય.
તો મિત્રો જુઓ, કારેલા આવ્યા છે અને ઓલું પપૈયું જો ઉગ્યું હતું.
થવા દે પછી કરશે.
પપઈ ખાઈ ગયું ગાય.
તો મિત્રો પપૈયું મસ્તીનું ઉગ્યું હતું.
આ રીતે
આ આ રહ્યું જુઓ, પપૈયું ઉગ્યું હતું પણ ગાય આવી અને ગાય પપૈયું ખાઈ ગયું. તો હવે આ બધું સાફ સફાઈ કરવાનું છે, કેમ કે આગળ તહેવાર આવે છે ને એટલા માટે. તો કણ અને આ નિકુલભાઈ જુઓ.
હવે આવે એટલે શાક કરો પડું.
હવે આપણે જાવશે નાવા, કેમ કે આપણે છે ને મતલબ આજે એક બપોરમાં જવાનું થયું એટલે આપણે નાહી નહોતા શક્યા, કેમ કે સવારમાં ઓલરેડી ટાઈમ જ નહોતો મળ્યો મને, કેમ કે એક તો લેટ ઉઠાયું, કેમ કે પરમ દિવસ અને ગઈકાલ બંનેના બે ઉજાગરા હતા. કાલ રાત્રે પણ ત્યાં આગળ જમવા જમવાનું આ બધું બનાવવાનું હતું, એટલે કાલ રાત્રે પણ અમને બાર એક જેવું વાગી ગયું હતું. અને પછી એના આગળના દિવસે અમારા લોકોને એક કારણોસર અમદાવાદ જવાનું થયું રાત્રે, તો રાતના ચાર વાગે અમે ઘરે આવ્યા. જોકે એનું કોઈ વ્લોગ અમે શૂટ નહોતું કર્યું, કે મેં કન્ડિશન ને ઘટના એવી હતી કે જેનું વ્લોગ શૂટ થાય એમ નહોતું. બટ આપણે આજે લગભગ બે દિવસ પછી વ્લોગ શૂટ કરી રહ્યા છીએ અને આજનો વ્લોગમાં બી કંઈ નહોતું, પણ થયું કે ખાલી દિવસ ન જાય એટલે. અને આ જુઓ અમારા નિકુલભાઈ પકડ લઈને ચોક જાય છે.
અમે હેધણા લેવા હતા.
તો મિત્રો હેડો આપણે પણ હેધરણ લેવા છે. મિત્રો આપણા ન્યૂઝનું કામ હતું એ આપણે પતાવી નાખ્યું છે અને હવે બેસીએ છીએ આપણે કિશનની સુવાસ વાંચવા. ચેતનભાઈ ઈશ્વરભાઈની બહુ સરસ મજાની એમની સ્ટોરી છે, તો ફટાફટ આપણે આપણું કામ પતાવી નાખ્યું છે અને હવે ફટાફટ જે રીડ કરવું છે કરી નાખશું. અને આજનો ટાર્ગેટ જે હતો એ આપણો પૂરો થઈ ગયો છે અને પછી આપણે બેસી ગયા છો જેઠાલાલ ચંપકલાલને જોવા માટે. જો ચંપક કાકા કેવા હરખાઈ રહ્યા છે. અને આ બાજુ જો મતલબ આરતીનો ટાઈમ પણ થઈ ગયો છે, તો ચલો મળીએ. અમારે પ્રિયાંશભાઈ આખો દાડો આ તો હવાના ઊંઘ્યા જ નથી. હવારમાં આયા, હું આવ્યો એટલે ઉઠાડી નાખ્યા હતા અને હવાના રમરમ જ કરેલા છે. અમારા બબુલાલ બહી ગયા કમ્પ્યુટર ઉપર ને પછી તો કહેવા મળ્યા પપ્પા તમે રહેવા જો, હવે કોમ હું કરું છું. એટલે ભાઈ મને તો થઈ ગયું આનંદ આનંદ કે પેડો હવે છોકરો કોમ કરે છે એટલે આપણે શું કોમ. પણ પછી તો એ તો રમવા મળ્યો. આયુ તો મિત્રો અમે આવ્યા છો મહેશના ઘરે અને ઓયકણ થાય છે દશામાના આવતીકાલે વરત ઉજવવાના છે, એટલે આપણે શું કહેવાય લાડવા કરવા આવ્યા હતા. અને અમે જો દેખાતા નથી, આ અમારે ફૂલસિંહ કે અલ્પિતસિંહ આપો આ ફૂલો અને મુએ ફૂલો
તું હવે ભૂલી ગયેલો છે.
તો મિત્રો લાડવા કરે છો અને જો બધા છોકરા મથેલા છે અને કિશન આવ્યો રેડી. તો મિત્રો લાડવા કરીને આપણે કેવા લાડવા બનાવો તો નાના બનાવો મોટા પર બતાવવા તમને. મિત્રો વૈકણ સમરાય છે બટાકા હવાર હારું અને આ વીપી છે, ધોનથી જોજો મિત્રો. આ ફૂલો છે એને ધોનથી જોજો. અને મહેશને બધા ઓળખો જ છો. આ મન્યો મનો કાકો, આ કિશન છે. તો મિત્રો એને ભરત ઉજવવાના છે એટલે જો બટાકા સમરાઈ રહ્યો છે.